અમારી NS world YouTube channel પર આપનું સ્વાગત છે. જો તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચલો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો અમારી ચેનલ. આજે આપણે ગુજરાતી કક્કો શીખવાના છે. હવે આપણી ગુજરાતી કક્કાની આ ટ્રેન શરૂ થશે. ક કમળનો ક, ખ ખટારાનો ખ, ગ ગણપતિનો ગ, ઘ ઘરનો ઘ, ચ ચકલીનો ચ, છ છત્રીનો છ, જ જમરૂખનો જ, ઝ ઝબલાનો ઝ, ટ ટામેટાનો ટ, ઠ ઠળિયાનો ઠ, ડ ડમરુનો ડ, ઢ ઢગલાનો ઢ, અણ ફેણનો અણ, ત તલવારનો ત, થ થડનો થ, દ દડાનો દ, ધ ધજાનો ધ, ન નખનો ન, પ પતંગનો પ, ફ ફટાકડાનો ફ, બ બકરીનો બ, ભ ભમરડાનો ભ, મ મરચાનો મ, ય યતિનો ય, ર રમકડાનો ર, લ લસણનો લ, વ વટાણાનો વ, સ શરણાઈનો સ, સ ષટકોણનો સ, સ સસલાનો સ, હ હરણનો હ, અળ નળનો અળ, ક્ષ ક્ષમાનો ક્ષ, જ્ઞ યજ્ઞનો જ્ઞ, શ્ર શ્રમિકનો શ્ર. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન બટન જરૂર દબાવો. ધન્યવાદ.